કડીથી કલકત્તા નીકળેલા એસીના જથ્થા સાથે ટ્રક ચાલક સીધો નવસારી આવી પહોંચી શહેરના વેરાવળ વિસ્તાર નજીક તે જથ્થો ઉતારી સગેવગે કરતો હતો. ટ્રકમાં લાગેલા જીપીએસની મદદથી ટ્રક માલિકને ટ્રક નવસારીમાં છેલ્લા પાંચ કલાકથી ઊભો રહેવાની જાણ થતાં તાત્કાલિક નવસારી ગ્રામ્ય પોલીસનો સંપર્ક કર્યો હતો અને કંઈક ખોટું થયું હોય જેની ફરિયાદ આપી હતી. જે અંગે નવસારી એલસીબી દ્વારા વિવિધ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી હતી. જેમાં પોલીસે પહેલા એક આરોપીની ધરપકડ કરી અન્ય એક આરોપીની શોધખોળ શરૂ કરી હતી. તો બીજી તરફ નવસારીના એક એસીના વેપારીને ત્યાં મોટા પ્રમાણમાં એસીનો જથ્થો પોલીસને મળી આવ્યો હતો. પોલીસે સગેવગે થયેલા ત્રણસો ચોસઠ પૈકી એકસો એંસી યુનિટ AC રિકવર કર્યા હતા, જ્યારે અન્ય જથ્થો સુરતમાં રહેલા અન્ય એક વ્યક્તિ પાસે હોવાનો પોલીસને શક છે. જેના આધારે ગ્રામ્ય પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી છે. સમગ્ર મામલાને લઈને પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેઓની પણ ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં, એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો, જે તે વખતે અનડિટેક્ટ ગુનો હતો. પણ પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના હતી કે ભાઈ આ ગુનામાં જરાક ધ્યાન આપી અને ગમે તેમ કરીને ડિટેક્ટ થવો જોઈએ. કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ હતો અને એલસીબીને સૂચના આપી, એના આધારે પીઆઈ કોરાટ સાહેબ અને અમારા એલસીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતા એક ગોડાઉન છે, આદિલ અનીસ યુસુફ પેચકર છે, એનું એક ગોડાઉન છે. એના ગોડાઉનમાંથી કુલ એકસો ને એંસી યુનિટ, જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને એંસી યુનિટ મળી આવેલા, એ કબજે કરી અને એકતાલીસ વન ડી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ નવસારી રૂરલ પોલીસને સોંપેલો. અને ત્યારબાદ આરોપી અને આ મુદ્દામાલ જે પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર, જે આ આદિલનો ભાઈ છે, એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો, એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે, અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ, સગો ભાઈ છે, એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો. એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો. એટલે જે રિકવર કરવાના બાકી છે હજુ પણ એકસો ને ચોર્યાસી જેટલા યુનિટ. તપાસ દરમિયાન અમારી પાસે એવી માહિતી આવી છે કે આ જે આસિમ છે એ છૂટક આ બધા યુનિટ વેચતો હતો. એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો, એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે. એ બાબતે અમારી એલસીબીની ટીમ અને નવસારી રૂરલની પોલીસની ટીમ તપાસ ચાલુ છે.